આમ છેલ્લો જ છે, બાજુમાં પાણી.
નમસ્કાર મિત્રો, ગુડ ઇવનિંગ. અમે આજે આવ્યા છીએ કેરા જયશ્રીબેન પટેલના ઘરે. એમને ત્યાં પારણું બંધાયું છે તો અમે અહીં આવ્યા છીએ એમના ઘરે. અને આ એમનું જૂનું ઘર કેરામાં જ, જે સરસ મજાનો એમણે બગીચો અહીં બનાવ્યો છે. તમને બતાવું, આ સેતુરનું ઝાડ છે. સેતુરનું નામ તો મેં લાઈફમાં સાંભળેલું છે, પણ ક્યારે એના ફળ ખાધા ન હતા, કેવા હતા એ બી ખ્યાલ ન હતો. પણ આજે રૂબરૂ અહીં જો આ સેતુર અને ખટ મીઠું, જેમ જેમ વધારે લાલ અને કાળું બનતું જાય એમ મીઠાશ પણ સારી છે.
એક વખત જઈશું જોવા અહીં આગળ આવતા.
પણ ફર્સ્ટ ટાઈમ જોયું સેતુર છે.
હું બહાર નીકળ્યો પછી
પછી આગળ
તો
આ મોટા લીંબુ, મોટા લીંબુ એટલે જે આપણે રેગ્યુલર સાઈઝ જોઈએ એના કરતાં અહીં આની અંદર મોટા લીંબુ થાય છે.
ત્રણે ભાઈ બારે હતા. હમણાં વચલો ભાઈ
લીંબુ ક્યાં ગયા બતાવો? ત્યાં જ રાખો, જોઈ લઈ, અહીં જ રાખો, બસ બસ વાંધો નહીં. મોસંબી જેવા મોટા લીંબુ.
આમાં આમાં પણ બોલે છે બીજી બચવામાં
આ બિલ્લી છે,
નથી.
એની અંદર પણ એના બિલ્વ ફળ દેખાય. મોટું ઝાડ છે, જબરજસ્ત હાઈટ, થાંભલાથી પણ વધારે હાઈટ છે અને ઘણા વર્ષોથી એવું લાગે છે. એવું જ અડીખમ અહીં ચીકુડીનું પણ ઝાડ છે, આ પણ મોટું છે. એની આગળ વીડિયો કરવાનો પ્લાન ન હતો, પણ આ અમુક ઝાડ એવા છે જે મેં લાઈફમાં નામ સાંભળે પણ જોયેલા ન હતા. મહુડો, શું નામ? મહુડો કયો ને? મહુડો. બસ આ મહુડાને કારણે વીડિયો બનવાનું બનાવવાનું મન થયું. આ એનું થડ છે અને બદામ જેવી ડિઝાઇનમાં, મતલબ ઉપર ઉપર જાય છે, બહુ સાઈડમાં બહુ પ્રસરેલું નથી, પણ બહુ હાઈટ પકડી ગયેલો છે મહુડો.
અત્યારે કઈ નહીં, ના આવે. જેવું શિયાળો આવે એટલે જયારે પાનખર ઋતુ ચાલશે પછી બધા જ આમાં
બાજુમાં આંબાના ઝાડ, એક બગીચો જે એમણે ડેવલપ કર્યો છે, પણ એ રહેતા નથી. ડ્રીપ નાખી દીધી છે એટલે પાણી આપોઆપ મળ્યા રાખે છે જ્યારે પણ ગામનું પાણી આવતું ત્યારે. આ ગુલાબ છે.
વાહ, એકદમ ગુલાબ, ગુલાબી જ ગુલાબ.
કાતું ઘરની પેલી
આ વચ્ચે ઝાડ શેનું છે?
ઘરેથી માલ મોકલતો.
આ વચ્ચે ઝાડ
એ આંબો આ આ જાય પડે.
આ છે. હા, યસ, જામફળનું છે. હમ જામફળ પણ મોટું અત્યારે નથી. અમારી વાડી ઉપર તો જામફળ આવ્યા છે અત્યારે છે. જામફળમાં નથી લાગે, જામફળ છે તો મોટું. આ પણ આપણો આંબો છે, કેરીનું ઝાડ. આ શું છે ને? આ એ કંઈક અલગ જ ઝાડ છે.
ઈ હવે પછી પપ્પાને ખબર પડે.
હા, એ જ કહું ને, હવે એમને પૂછવું પડશે. આમાં કાંટા પણ છે અને તમને કોઈને ખબર હોય ને આ વિડીયો તમારા સુધી પહોંચે તો કોમેન્ટ કરજો, ભાઈ આ શું છે, કયો ઝાડ છે. જો આવી પાંદડીઓ છે, માં કાંટા પણ છે. હાથ અડાડે તો ગુલાબ જ કદાચ કદાચ ગુલાબ જ છે, કારણ કે આ ગુલાબમાં કાંટા હોય ને આ પાંદડા પણ આ ગુલાબ જ હશે.
ગુલાબ
વેલાની જેમ આમ પ્રસરેલો છે, ગુલાબ જ હશે. આ એકદમ મસ્ત. આ તો અહીં રહેતા નથી છતાં પણ આ બહુ કાળજી વગર આ અહીં વિકસી રહ્યું છે. કેટલો મસ્ત સુંદર. અને આ લીમડો, મીઠો લીમડો.
આ લીંબડી
આ બદામ છે. આ તો બદામ ને, બરાબર ને?
ઈ બધા
હા, આ બદામ છે. આ વેલો
એ ઈ ખબર નથી.
ગલકાનો છે, ગલકાનો હશે કદાચ, ગલકાનો જ વેલો હશે.
ગલકા કઈ
આ લીમડો કયો છે?
પાંદડા એવા છે.
આ અલગ છે, લીમડી છે પણ આ બી અચ્છા કપાઈ ગયેલી છે એટલે આવી કુંબળી દેખાય છે.
લીમડી ઓલી
છે લીમડી, ઓકે. આ શેનું ઝાડ છે? અહીંયા હતું જ કે?
આંબલી આંબલી ઓલી લંડનની આંબલી.
અચ્છા, લંડનની આંબલી હતી જે તે સમય, હવે એની આ હાલત છે. અને શું વાવાઝોડામાં નુકસાન થયું હશે?
વાવાઝોડામાં પડી ગઈ.
અચ્છા, વાવાઝોડા પડી.
એનું થડ શું છે, સીધું સીધું હજી સાત ફૂટ આવું ને એવું થડ, સીધું સિંગલ થડ નીચે છે, એટલે નમી ગયું પછી જાનવર બહાર ન કરી શકે.
અચ્છા, ઓહો.
મોટું એ અડબી.
અને આ આ શું છે? અળવી.
હમ
આ નામ સાંભળેલું છે અળવી, અળવીના પાંદડા. પણ આજે ખેડૂતો હોવા છતાં આ બધી વસ્તુ મને નવી લાગી એટલે આપણા સુધી મોકલું છું. અળવી. અને આ છે,
એ સેતુરનું ઝાડ છે.
આ સેતુર જ છે. એ સેતુર. પછી આ તુલસી માતાજી, આ તુલસીજી, એના માટે પણ એમણે વ્યવસ્થા કરી છે.
ના ના ના
કુંડો મસ્ત બનાવ્યો છે.
ઓ બાજુ પણ જામફળ જ છે.
એ જ અહીં પડે.
એ જામફળ છે, લીમડો છે,
આમાં છે બે નાના નાના, એ પપ્પાને ખબર છે, અમુક છે કંઈક ઝાડ ને
બીજા પણ ઝાડ.
હાઇબ્રિડ લીંબુ છે નાનો.
ઓહો, અને આ આ લીંબુ જે આપણા દેશી, ઓકે, એ લીંબુ છે.
એ લીંબુ દેશી.
આ શું છે ભાઈ?
એ કાંઈ નથી.
આ તો કુંવાર પાઠું જ છે હે,
એલોવેરા.
ખબર પડે.
પણ આટલી હાઈટ જો, અને આ બહુ યાર ગમી જાય હું.
હું પાછું છે કે વચમાંથી નીકળ્યું છે બીજું કંઈ?
હા, એટલે કુંવર પાઠું જ લાગે, કારણ કે આ બધી તો આની અંદરથી જ નીકળેલું છે, એટલે
ના ના, એવું જ છે.
હા હા, એ જ છે, એ જ છે.
આ હમ કુંવર પાઠું જ છે.
અંદર છે, એ જ છે.
હમ પણ આમ છે સારું. અને આ કલા જો, ઈશ્વરને કોણ, એ ઈશ્વરથી મોટો કલાકાર કોણ હોઈ શકે ભાઈ? ગમે તેવું આપણે તો ચિત્ર બનાવીએ, આની તો સર્જન કલા જ. ઈશ્વર એમને થોડું બને. હું અને લાલજીભાઈ અમારો જમાઈ, અને આ છે ભાવેશભાઈ.
ઓલું બતાવી દે એમ ત્યાં બનાવે છે ને.
હાલે એમને ત્યાં પારણું બંધાયું છે, અમે એમને મળવા આવ્યા છીએ. નિખિલભાઈના પપ્પા. આ એમનું જૂનું ઘર છે ને એમણે યાદ કર્યું ને સમય હતો તો આવી ગયા ને આ આવે પછી આ બધું નજારો જોયો, બહુ ગમ્યું. ચલો, ઓલ the best.